અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી બનાસકાંઠા જિલ્લાના ડીસા થરાદ હાઈવે પર આવેલા આગથરા ગામ નજીક વહેલી પરોઠીએ હત્યાની ઘટના સામે આવી વહેલી સવારે હુસૈન ખાન બલોચ તેમના પિકઅપ ટાલાવા મિશ્રા ખાન બલોચ સાથે અગથાળા નજીક પસાર થઈ રહ્યા હતા આ દરમિયાન પુરપાટ ઝડપે આવી રહેલી સ્કોર્પો કાર ચાલકે બોમ્બ મારી ચાલુ રોકવાનો પ્રયાસ કર્યો હતો સાથે ઉતર્યા અને ડાલાની તોડફોડ કરી ડાલામાં બેઠેલા મિશ્રી ખાન ના શરીર પર લોખંડની પાઇપ તેમજ તીક્ષ્ણ હથિયાર નખા કે મિશ્રી ખાનને મોતને ઘાટ ઉતારી પાંચેય શખ્સો ફરાર થઈ ગયા હતા જોકે આ સમગ્ર ઘટનાને લઈ ડાલા ચાલક હુસેન ખાને બુમાબૂમ કરતા તેની પર અગાઉ થયેલા પાસાની જણાવી અદાવત રાખી પાંચ શખ્સોએ સાથે આવી મિશ્રી ખાનની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે જેના આધારે હાલ પોલીસે ડાલા હુસેન ખાન ની ફરિયાદના આધારે

જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ હુસેન ખાને ફરિયાદ આપેલી છે ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ પાંચ જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેમનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા ચાર જેટલા બીજા આરોપીઓ છે આ ચાર આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરા તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી હતી જેને કારણે થઈ એને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણેથી એમનું મૃત્યુ થયેલું છે પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ છ જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ જેમાં પોલીસને ઘણા અંશે સફળતા આપી મળેલી છે અને હું આપણે વિશ્વ જાણવા માંગીશ કે તમામ આરોપીને વહેલા સરસ પકડી લેવામાં આવશે આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખવામાં આવી રહ્યું છે જ્યારે હું તમને સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે આ કોઈ પણ જાતનું મોબ લિન્ચિંગ નથી આ માત્રને માત્ર એક જૂની અદાવતના કારણે જે છે એ અખેરાલસી પર્વતસી વાઘેલા તથા અનિ યશમોય ભેગા મળી અને આ વ્યક્તિનું મૃત્યુ કરેલું છે ઠેંગર ચૌહાણ ટીવી ન્યૂઝ બનાસકાંઠા